નીચે થળિયા થળિયા જોવાનું કહું છું.
હા, એક મિનિટ, પણ હવે બહુ બાપા હો. વિજય, ચેરિટી બોક્સનું તો ભજ્જું થઈ ગયું.
આ વરસાદ છે તો ભજીયા કરાય ને.
હા, બીજું આજ સાંજે અમે જવાના છીએ બહાર રેસ્ટોરન્ટમાં જમવા, કોઈની પાર્ટી છે.
राधा नाम रटत है जो नर आठों याम। राधा राधा नाम।
ગુડ મોર્નિંગ જાનુ, જય Swaminarayan. Good morning, good morning, જય સ્વામિનારાયણ. ગુડ મોર્નિંગ જીયુ, જય સ્વામિનારાયણ. જીયુબેનને ઉઠીને પ્રોબ્લેમ જ હોય. ચાલો, સવાર સવારમાં ચા, ભાખરી અને કાચરી સાથે બ્રેકફાસ્ટ. સ્કૂલ ડે છે ને આજે. અને ડ્રાય ફ્રૂટ્સ. જાનુ બેબી, તમારે ખાવાનું છે? હમ મહારાજના દર્શન કરે તમે મંદિરના. તો જો અમે લોકો તૈયાર થઈ ગયા છીએ. આજ જરાક લેટ થઈ ગયું નહીં, 5 મિનિટની જ વાર છે. આ લોકો એક્ઝેક્ટ 8 o'clock પાછું છે ને સ્કૂલનો ગેટ બંધ કરી દે, તો એના પહેલાં પહોંચી જવું પડે પછી, otherwise you have to go through the reception. હે ને જીવ? યસ. સીટ બેલ્ટ બાંધી દો જીયા તે. હા, તો બાંધી લે. જાનુ, એ મૂકી દેવાનું છે ઘરે, આપણે લઈ નથી જવાનું, ઓકે? યસ. તો જો વેધર બતાવું તમને, એવો વરસાદ આવે છે. કાલ તો આખો દિવસ સતત પડ્યો નહીં વરસાદ? બોલો, જવાબ એ નથી આપતા. બોલ, એની હારે વાત કરું એને એને ખબર નથી.
હા હા હા, મને એમ કે તું વિડીયો વાતો કરીશ.
કાલ આખો દિવસ પડ્યો, આખી રાતે ચાલુ હતો, પાછો અત્યારમાં ચાલુ છે. અને મને લાગે હા, ભીનું ભીનું ચાલુ ચાલુ પાણી.
બસ હવે વિન્ટર આવી ગયું ને એટલે આવું જ રહે.
જીઓ ને જાનુને સ્કૂલે ડ્રોપ કરી અને પછી અમે લોકો જવાના છીએ grocery શોપિંગમાં, એટલે શાક ને એવું લેવાનું છે, તો વેજીટેબલ શોપમાં જાશું, આસદામાં ને એમાં જાશું. બીજે ક્યાંય જવાનું છે?
બસ બીજે ક્યાંય નહીં,
હા, બસ બે જગ્યાએ જવાનું છે. તો
પછી ઘરે પાછા, પછી પાછા સ્કૂલે.
કીપ વોચિંગ, તમને આગળ આગળ બતાવતી જઈશ જેટલું પોસિબલ થશે એટલું, શાક શોપનું ને બધું, આસદાનું ને બધું. અને ચેરિટીના કપડાં થોડાક કાઢ્યા છે, કેટલા દિવસથી ચેરિટી બોક્સમાં નાખવાનું રહી જ જાય છે, તો આજે તો મેં કીધું લઈ જ લેવા છે. તો હું તમને એ બતાવું કે ચેરિટીના કપડાનું અહીંયા આગળ કેવી રીતે હોય છે. તો જોઈએ, હોપફુલી ફૂલ ન હોય બોક્સ તો સારું.
ક્યાં જાય બહાર નીકળીને.
આ જો ચેરિટીનો થેલો બતાવો તમારા. જો અહીંયા welcome to Aldi Kingsbury. અલ્દીની બાજુમાં આ કિંગ્સબરીનું aldi છે, એનું પાર્કિંગ છે, એની બાજુમાં જ છે ચેરિટી શોપનું બોક્સ. હોપફુલી હોય, નકર આ લોકો ઘણીવાર હટાવી લે છે, નહીં વિજય? હા, આટલું નીકળ્યું છે, હજી તો એ ઘણું હશે ઘરે, પણ હવે નીકળતું જશે એમ નાખતું જશું. પહેલાં તો અમારા ઘર પાસે જ હતું, પણ હવે એ કાઢી ગયા છે ઘણા ટાઈમથી. છે આગળ, ઘણું આગળ છે, એ આ રોડ ક્રોસ કરીને પેલી બાજુ છે. છે, હતું તો ખરા, હશે જ.
નથી.
હે?
નથી. ભેગું હશે બધું.
હે, હા, બેગ તો હશે, પણ ઓલી લેવી છે એ નથી. કોરિયન્ડર.
કોરિએન્ડર તો યાર સામે
અલા, કોરિયન્ડર શું પેલું?
નીચે જોઈએ હરખી. પાલક હરખી ચેક કર નીચે.
પુદીનો નથી મને લાગે, અંદર બોક્સ હશે.
અંદર જો.
પાલક.
નીચે થળિયા થળિયા જોવાનું કહું છું તને.
હા, એક મિનિટ, પણ હવે બહુ બાપા. હું તમે લઈ લો શાક, હું રેવા દઉં. રિલેક્સ.
તું રિલેક્સ થા, તને ખાલી કહું છું.
હું પણ હા, પણ હું કરતી હું ને જોવા દેવાય ને જરા. અહીંયા આ ખાવા છે તુરિયા, મને નથી થતું મને તુરિયા ખાવાનું.
નથી હારા.
દૂધી, દૂધી દાળ,
મને તો હાલશે.
દૂધી દાળનું.
હા, મને જ ભાવશે.
દૂધી સારી છે, નોર્મલી મળતી નથી આવી, એક લઈ લો.
લઈ લ્યો.
આમાં ઈળો નીકળશે.
એ આજકાલમાં ખાઈ જાય પછી રે હે નહીં લાંબા.
દૂધી આ મસ્ત છે. આ શું છે? હે, પ્લમ છે, એક ડિફરન્ટ કાઇન્ડના છે. કેવા હશે ટેસ્ટ વાઇઝ? અહીંયા કેવા હશે કોઈ ટેસ્ટ વાઇઝ?
કર્યા નથી.
કઈ મન નથી થતું લેવાનું. શાક લેવાનું એટલે આવું જ થાય. કારેલા. ભીંડો, ભીંડો એક લઈ લઈએ, ભીંડો જોઈએ. હજી તો મને લાગે આ લોકો ફીલ કરે છે શાક. હજી તો કહું શાક બધું ભરે છે. આપણે થોડાક વહેલા છીએ હાફ એન અવર. વાંધો નહીં. ભીંડો મસ્ત છે, જો ભીંડો લઈ લઈએ.
હા, તો લેવા માંડ.
મસ્ત, એકદમ ફ્રેશ. આજે હમણાં જ આવ્યો લાગે છે ભીંડો. ગાજર છે.
How much selling? Huh? 89 each.
રાખી દો. બેગ ભરવાની છે આખી. કેરી જો, કેરી મને લાગે ઘરે પડી છે ને. હળદરે આવી ગઈ છે. જો, ફુદીનો મળી ગયો આપણને ફાઇનલી. હે, કંટોલા. હા, જો, શું પ્રાઇસ છે? 10 પાઉન્ડના કિલો. તમારા ફેવરેટ નહીં? યસ. કેટલા કિલો થઈ રહેશે?
1.5-2 કિલો લઈ લો.
ઝીણા છે નહીં પણ સાવ.
બહુ મોટા હોય ને બીયા હોય.
સુરન સિલેક્ટ કરવું પડે ને. ઇન્વોઇસમાં સુરન આપીને દેખરેખ કરી નાખીએ. એ તો નથી આવીને હમણાં 9 વાગે નથી ગયા.
હે, ઓલું મોટું પેકેટ હોય ને તો લઈ લઉં. જો, 3 પાઉન્ડનું કેમ કંઈક હોય છે.
ઓકે.
જુઓ, અમે આવી ગયા છે હલ્દીમાં અને બીજે સ્વીટ કોર્ન લીધી, બીટરૂટ ને કાકડી.
કાકડી બીટ તો આજના નથી.
બધું સેમ જ છે. Beetroot, okay, up to you. જે આઝદામાં જવાનું બાકી છે, પણ અહીંયા પાર્કિંગ અમે અલ્દીમાં કર્યું હતું ને, તો કાર રજિસ્ટર કરવા આવવું પડે. હું તમને અલ્દીની ટૂર કરાવું. એમાં જો બધા different kind of juice, cheese, biscuits.
બટેટા જો. વિજય, ચેરિટી બોક્સનું તો ભજ્જું થઈ ગયું.
હમ. આ વરસાદ છે તો ભજીયા કરાય ને.
એમાં એવું થયું, અહીંયા હતું ચેરિટી બોક્સ હમણાં સુધી. આપણે છે ને 2-3 વીકથી અવોઇડ કરતા હતા ને રેડી હતી.
અવોઇડ પણ અહીંયા આવી તો જાય, લઈ જાય ને.
હા, એટલે એમ જ કે મેળ નહોતો પડતો આવવાનો. 2-3 વીકથી બેગ તૈયાર કરેલી પડી હતી. મને લાગે હમણાં જ કાઢી ગયા છે ચેરિટી બોક્સ, કાઢી ગયા છે અહીંયાથી, હતું નહીં અહીંયા. નોર્મલી કાઉન્સિલનું હોય, પણ પછી છે ને લોકો, અમુક લોકો અંદર સ્પેસ ન હોય તો બહાર મૂકીને વયા જાય ને પછી વેધર ખરાબ હોય તો બધું ગંદુ થાય ને એ લોકોને મેનેજ કરવું બી અઘરું પડે. અને સારી વસ્તુ બહાર કદાચ એણે મૂકી હોય તો બી એ લોકો લઈ લે, પણ અમુક લોકો તો પછી ડમ્પ કરી જાય ખરાબ વસ્તુ બધી, રબીશ કચરું મૂકી જાય, બિન બેગો મૂકી જાય, તો પછી એ તો ન ચાલે. એટલે મને લાગે એ બોક્સ કાઢી ગયા છે. પહેલાં અમારા ઘર પાસે જ હતું એક બોક્સ ઘણા ટાઈમથી. એ મને લાગે બે 2 વર્ષ, 2-3 વર્ષ થઈ ગયા નહીં કાઢી ગયા એને.
2 વર્ષ થઈ ગયા.
હા, ઘણો ટાઈમ થઈ ગયો નથી એને. ત્યાં પણ એવું જ થતું હતું કે લોકો પછી પોતાનો વધારાનું રબીશ હોય ને એ ડમ્પ કરી જાય. કંઈક કોકને યુઝ થાય એવી વસ્તુ તમે ચેરિટી બોક્સમાં નાખતા હોય તો એ વર્થ ઇટ છે.
મરી ગયો ઓલો, હાલો. ઓલાને આવી ગયું દીકરાને.
ટિકિટ ને યલો બોક્સ છે ને અહીંયા kingsbury માં એક યલો બોક્સ બહુ છે.
ટિકિટ આવશે.
ખાલી તમે 2 સેકન્ડ બ્રેક મારો ને યલો બોક્સમાં તોય તમારે ટિકિટ આવી જાય. ફ્લેશ પડ્યો ને એ બી એને પાછી લેવાની ટ્રાય કરી પણ પાછળ સ્પેસ જ નહોતી, ઓલા એ હોર્ન માર્યો.
એટલે પણ વાહે જગ્યા નહોતી હતી.
અત્યારમાં 65 કે 85, કેટલો થયા, વધી ગયા?
મને લાગે 55 છે.
55 ક્યાંથી હોય? એકવાર મારે એવી હતી, મારે 65 તો હતા.
આ તો યાદ નથી આને. યલો બોક્સ ના અલગ હોય જંકશન.
65 જ ઘટ્યા તો નો જ હોય. યલો બોક્સમાં જ આવી હતી, ખબર, ગ્રીનફોર્ડ આગળ.
આ કોકની બંધ પડી અહીંયા.
એટલે ટ્રાફિક થાય છે. પછી અહીંયા છે ને એક બીજું મેં સર્ચ કર્યું ગૂગલમાં, કીધું આટલો બધો થેલો ઉચકીને આવ્યા છે એ તો હવે જવું નથી, અહીંયા એરિયામાં ક્યાંક હશે જ બીજું ચેરિટીનું શોપ કે એવું કંઈ. તો સેન્ટ લુક્સ હોસ્પાઇસ અહીંયા આગળ જ છે શોપ, પણ અમે થોડાક વહેલા હતા એટલે બંધ હતું, પણ પછી ખુલી ગઈ એટલે આપી દીધું ત્યાં આગળ, હે ને.
એટલે બસ જો એ કામ થઈ ગયું છે, શાક લઈ આવ્યા. અને પીનટ્સ બહુ એક્સપેન્સિવ થઈ ગયા છે હમણાં, નામ નથી લેવાયું, બોલો. કેટલા?
પાકશે ને પછી થાય.
હા, કિલોનું પેક હતું કે 2 કિલો?
કિલો.
કિલોનું જ હતું ને, 5 પાઉન્ડનું કિલો હતું. પણ હમણાં થોડાક પડ્યા છે ઘરે, એટલે મેં કીધું વાંધો નહીં, પછી લઈ આવશું. હમણાં બહુ કાંઈ હાર્ડ એન્ડ ફાસ્ટ જરૂરત નહોતી. હવે જઈ રહ્યા છીએ આપણે આઝદામાં. Aldi Kingsbury fruit and veg finish કર્યું, aldi ફિનિશ કર્યું, હવે આઝદામાં જાય છે.
ડોસીમાં વૈયા જાવ.
પેડેસ્ટ્રીયન ક્રોસિંગ વાપરો ને માં, ઊભા રહે વાટ જોઈને આપણે અમને જવા દો, પણ જરાક આમ હાલે જતા હોય તો પેડેસ્ટ્રીયન ક્રોસિંગ સુધી. એવું છે બધું. અને વેધર તો એવો વરસાદ આવે છે ને મજા જ નથી આવતી. નહીં, તમને મજા આવે?
ન હોય તો મજા આવે, થોડી ડ્રાય હોય તો.
હવે તો 4 મહિના પછી એવી એક્સપેક્ટેશન રાખવાની. 4 નહીં પણ આમ તો ઓલમોસ્ટ એપ્રિલ ગણીને ચાલવાનું. એપ્રિલ પછી તમને એવું વેધર મળે કે જેમાં you can be little bit excited and happy. ત્યાં સુધી તો હવે આ સપ્ટેમ્બર છે, September and October, November, December 3 ને બીજા 4, તો ઓલમોસ્ટ 6-7 મહિના. હે, કાંઈ નહીં, હવે અહીંયા જ રહેવું છે તો પછી એવું તો રહેવાનું. શું કહેવું?
વરસાદમાં તો ભૈયા ખાઈને હુઈ જવાનું હોય તો મજા આવે, બાકી તો ન મજા આવે.
મેથી બેથી કાંઈ લીધી નથી, સ્પિનચ કે કાંઈ. શું કરશું?
હા, મેં નથી ખાવા.
હા, બીજું આજ સાંજે અમે જવાના છીએ બહાર રેસ્ટોરન્ટમાં જમવા, કોઈની પાર્ટી છે. સો સ્ટે ટ્યુન, તમને ત્યાંનું બી હું અમે ક્યાં જવાના છીએ એ પણ બતાવીશ, શું ઓર્ડર કરી રહ્યા છીએ, કોની પાર્ટી છે, શેની પાર્ટી છે, બધું. સો સ્ટે ટ્યુન ત્યાં સુધી. જો આપણને આપણા વ્યુઅર્સ મળી ગયા છે અહીંયા આગળ. મંજુબેન, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેમ છો?
ઓરાઈટ છે.
મજા આવે છે વિડીયો જોવાની?
હા, મજા આવે છે.
તો વાંધો નહીં.
ઓકે.
આપણને સબસ્ક્રાઈબર મળી ગયા માજી.
હા.
મને કે કેમ વિડીયો નથી બનાવતા આજે? મેં કીધું બનાવો છો, બનાવો છો. આ સ્મોલ વન જીયાના મંદિરથી લઈ આવી હતી ને, આ બેબી વન્સ, એ બહુ ફાઇન હતા ટેસ્ટમાં.
સ્વીટ, ખટા મીઠા છે હોય.
ટેંગી.
હા.
આઈ છે નાના, જો કે નહીં, કંઈક અલગ જ હતા એ. મને લાગે આ સેમ આમાંય નાના જ આવ્યા છે, જો કે નહીં?
હા. હની નટ લીધા હે ને.
હા, બધી વેરાયટી આવી ગઈ ને એમાં. એ જ હતા ને સેમ? હા, હની અને નટ 125. લાસ્ટ ટાઈમ આપણે પાઉન્ડનું પેક લીધું હતું, ખબર હે? ક્યાંથી લીધું હતું એ? હલ્દીમાંથી.
હા, એ મોટું બોક્સ છે.
299.
હા, તો બસ એ મોટું જ લઈ લો, એ જ સારું પડશે. એ જ છે ને સેમ, જોજો, એમાં બહુ વેરાયટી આવે છે બધી.
વિથ ચોકો ચિપ.
હજી શું બાકી તમારે અહીંયા? હે, સોડા ને? હા, કોક ફિનિશ થઈ ગયું છે. આ રહ્યું ને, આ નથી ટીન.
બીજા પ્રાઇસ જોવા દે.
આજે આપણે લાસ્ટ ટાઈમ આ જ લીધું હતું ને, 24 વાળું. શું પ્રાઇસ છે? 14 પાઉન્ડ. હા, એ જ છે અહીંયા જોઈ લો, 14 પાઉન્ડના કેટલા? 24 કેસ. જો અમારે અહીં થોડીક shopping થઈ ગઈ છે. આજ વખતે મેં છે ને આવડું આ લીધું છે, ફેબ્રિક ફ્રેશનર, because શું થાય છે, હમણાં જરાક ગરમી ને ઠંડી ને એવું મિક્સ છે ને, તો હીટર કાંઈ ચાલુ કરાય નહીં ને બહાર કાંઈ કપડાં સુકાતા નથી, તો એવી સ્મેલ આવી જાય છે ને. તો મેં કીધું, મેં ક્યારેય ટ્રાય યુઝ નથી કર્યું, કારણ કે જરૂર નહોતી પડતી. તો આજ વખતે મેં આ લીધું છે ટ્રાય કરવા માટે. અને અહીંયા બીજી બધી shopping થોડી ઘણી છે. આ એક નવું બી લીધું છે, bathroom scrubber, bathroom actually dish wash, ડીશનું માટેનું છે, પણ નોર્મલી અમે આ યુઝ કરતા હોય બાથરૂમમાં, પણ અમે કીધું આ છે ને એના કરતાં સ્ટ્રોંગ છે, તો આજ વખતે આ ટ્રાય કરીએ કેવું થાય છે. અને બીજું બધું ફ્રૂટ્સ ને વેજ ને મિલ્ક ને એવું બધું છે. શું થયું, તમારે મેળ ન પડ્યો? એ પછી અમુક વસ્તુમાં નહીં મજા આવે, અપ ટુ you પછી.
ઓરેન્જ છે.
હા, તો એ જોતું હોય તો એ લઈ લે, મારે તો કંઈ પણ ચાલશે. મારે પેલું બાથ મેટ એક ઘટે છે ને મેચિંગ, હોપફુલી એવું સેમ પાછું આ રહ્યું. આ પેટર્ન આ હતી, બટ એમાં પેલું જોઈએ મને કલર. હા, આ કલર છે ઘરે. આમાં હવે આ એક લીધેલું છે, પણ આમાં ટોયલેટ સીટ વાળું આ મટીરિયલમાં આવે છે.
જો.
આ બધામાં જો પેલું જ છે કે આવતું જ નહીં હોય આમાં.
નહીં આવતું હોય.
નીચે છે, પણ આ ડિફરન્ટ છે. જો, આ નીચે આવું આવે છે ને, એ ખરાબ થઈ જાય.
નેક્સ્ટ લેતો.
આ ડિફરન્ટ છે. આ નથી, મને લાગે આમાં ખાલી બાથમેટની જ એડિશન આવતી હશે.
એ જ છે.
હે?
બીજા કલરનું લઈ ગયો બીજો.
આ બાજુ
આ શું છે?
પેલું જ છે, બાથમેટ જ છે, પેલું નથી. મને લાગે આમાં સેપરેટ આવતું હશે, આવું સેપરેટ, પણ એવું તો ન હોય, મેચિંગ હોવું જોઈએ ને.
બધા ઈ જ છે.
જો, આવી રીતે છે, જોયું તમે? બાથ આવું છે અને ટોયલેટ મેટ પેલી ડિફરન્ટ છે. અહીંયા બધામાં એવું છે સેમ. જો, તો ઓલું જ લેવું પડશે મને લાગે આપણે હવે. આ જ લેવું પડશે કે નહીં?
લઈ ગયો એ. જો, નીચે ઓલો કલર છે બાજુમાં.
આપણો આ કલર છે.
ઈ છે કે ઓલો બાજુ વાળો છે?
નહીં, આ છે, ગ્રે છે, લાઇટ ગ્રે. 6 પાઉન્ડ. આ તો જોશે, કારણ કે પછી વિન્ટરમાં મજા નથી આવતી આના વગર.
હા, તો લઈ લો.
હમ.
બારકોડ નથી થતો.
નથી.
કેમ નથી થતો?
છેલ્લે રાખો તો કરી દેશે ભાઈ. આ સેન્ડલ છે ને, સાવ અત્યારે સેલમાં હતા, 150ના. બીજું બધું કરી નાખો ત્યાં.